આજરોજ ગીર સાસણ ખાતે ગીર અભયારણ્યને 50 વર્ષ પૂર્ણ થતા વન વિભાગ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક ફોટો ગેલેરી ગુજરાતના વન મંત્રી દ્વારા ખુલ્લી મૂકવામાં આવી હતી. તેમજ સિંહ દર્શન માટેના રૂટમાં કોઈ પ્રકારની ગેરરીતિ ન થાય તે જોવા માટે જીપ્સમાં જીપીએસસી સિસ્ટમ લગાડવામાં આવી હતી અને તેને પણ વનમંત્રી અને ગુજરાતના વન વિભાગના અધિકારીઓ દ્વારા લીલી ઝંડી બતાવી રવાના કરવામાં આવી હતી. અહેવાલ ભરતસિંહ જાદવ, સોમનાથ.
આજે ગીર નો જે સેન્ચ્યુરી એરિયા છે અને વાઇલ્ડલાઇફ નો ખૂબ મોટો આપણો ગુજરાતનો ગૌરવશાળી આ વિસ્તાર અને એશિયાટિક સિંહનું આ કેન્દ્ર અને એને જે વન વિભાગે જે રાખ રખાવ રાખ્યો છે એ ખરેખર ખૂબ ઘણો શ્રેષ્ઠ છે. અને આનું વન્ય સંરક્ષણ જે ગુજરાત સરકારનું વન વિભાગ જ્યારે કરી રહ્યું છે ત્યારે અનેક પ્રકારની નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી વધારે વધારે લોકોને સેવા અને સંરક્ષણની દ્રષ્ટિએ કેવી રીતે સારી ઉપયોગિતા ટેકનોલોજીનો કરી શકાય એનું એક ઉત્તમ ઉદાહરણ અહીંયા જે સફારી કાર છે, લોકોને લાવવા લઈ જવા માટેનું જે કામ કરે છે અને આ ટેકનોલોજીનો ઉપયોગ કરી જીપીએસ સિસ્ટમ ગાડીમાં બેસાડી અહીંયા ઓફિસમાં બેઠા બેઠા એ કેટલી ગતિમાં ચાલે છે, કયા લોકેશન ઉપર ફરે છે, આ બધી જ વિગતો અહીંયા જ બેઠા બેઠા જ મળી શકે છે.
બહાર કાઢો, બૂમ બહાર કાઢો અતુલભાઈ.
એનું આજે લોકાર્પણ કર્યું છે. અહીંયા પ્રવાસીઓ અનેક આવે છે આ ગૌરવશાળી આખા ઇતિહાસને જોવા માટે અને આપણા ગુજરાતનું ગૌરવ ગણી શકાય એવું આ પ્રવાસન સ્થળ ને લોકોને સુવિધાયુક્ત કેવી રીતે કરી શકાય અને લોકોને બહારના દેશોમાંથી પણ લોકો જ્યારે આવતા હોય ત્યારે આવા આ એક હેરિટેજ લોન્જનું પણ આજે લોકાર્પણ કર્યું છે.